એમ્પ્લોયમાંથી બે આગેવાનો, હાર્દિકભાઈ એમની ટીમ અને અમે દરેક તાલુકામાંથી એક એક આગેવાન, ત્યાં લાંબી ચર્ચા થઈ. મુદ્દાનો વન બાય વન વિગતે અને લાંબી ચર્ચાઓ કરી છે. એટલે જે અંદરની ચર્ચાઓ થઈ છે એ તમારી વચ્ચે અમે મૂકીએ છીએ. મેનેજમેન્ટ દ્વારા પોઝિટિવ રીતે આપણને સાંભળ્યા છે. એક એક મુદ્દા પર એમણે જવાબો પણ આપ્યા છે અને એમનાથી જેટલું થઈ શકે એ એમના મર્યાદામાં રહીને એમણે આપણને જાણ પણ કરી છે કે ભાઈ, અમારી મર્યાદા આટલી છે, આટલે સુધી અમે કરવા માંગીએ છીએ. અને એમણે છેલ્લે આપણને અપેક્ષા પણ આપણા પર રાખી છે કે જેટલા પણ અમે કહીએ છીએ તમે બહાર જઈને વાત મૂકજો અને વાત તમામ કર્મચારીઓ અમારા છે, કામે લાગી, એવી પણ એમણે અપેક્ષાઓ આપણા પર રાખી છે. તો પેલા જે તમારો પ્રશ્ન હતો ટ્રાન્સપોર્ટેશનનો, કહેવાનું તમારું હતું, આપણે હાર્દિકભાઈએ જે પ્રકારે મને રજૂઆત કરી હતી કે ભાઈ, કોઈ કોસંબાથી આવે છે એના પણ પંદરસો કપાય છે, કોઈ ઝંખવાવથી આવે છે એના પણ પંદરસો કપાય છે, ત્યારે કોણ ક્યાંથી આવે છે એ પ્રકારે એ નક્કી કરશે એ લોકો કે ભાઈ, ઝંખવાવના કેટલા છે, કામરેજના કેટલા છે ને એમના કિલોમીટર પ્રમાણે આવનારા દિવસોમાં વિભાગો પાડવામાં આવશે.